તો છે ને, જોતાં જ પીવાનું મન થઈ જાય તેવું શરબત. આપણે ઉનાળામાં અવારનવાર ટેટી, દ્રાક્ષ, તરબૂચ રોજને રોજ ખાતા જઈશું, પણ આજે હું તમારી વચ્ચે લઈને આવી છું તરબૂચનું એક નવું જ શરબત, જે બનાવવું એકદમ સહેલું છે અને તમે જો એને ટ્રાય કરશો ને તો તમારા ઘરમાં નાનાથી લઈને મોટા સુધી બધાને આ રેસીપી બહુ જ ભાવશે. વળી પાછું આને બનાવવામાં બહુ ઝાઝી મહેનત પણ નથી, ઝટપટ બની જાય છે અને પીવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ ઉનાળાના આવા તડકામાં ઠંડક પહોંચાડે છે અને જો અચાનક કોઈ ગેસ્ટ આવી જાય તો તેને સર્વ કરવા માટે પણ એકદમ બેસ્ટ રેસીપી છે. આમાં આપણે કંઈ વધારે સામગ્રીની પણ જરૂર પડતી નથી. આપણે એક તરબૂચ લીધું છે, આપણે એને આ રીતના કટ કરી લઈશું. હવે આપણે એક વાટકીમાં 2 ચમચી જેટલા તકમરિયા પલાળી દઈશું. એકવાર એને પાણીથી વોશ જરૂર કરી લેવા. આપણે ચા ગાળવાની જે ગળણી હોય છે એના વડે આપણે વોશ કરી શકીએ છીએ. આ શરબત બનાવવાની શરૂઆત કરો ત્યારે તમે તકમરિયા પલાળો એટલે આપણે તરબૂચ કટિંગ થઈ જાય ત્યાં સુધીમાં તકમરિયા પલળી જશે. થોડા તરબૂચને આપણે એકદમ ઝીણું કટ કરવાનું છે, જેને આપણે શરબતમાં ઉપરથી ડેકોર કરીશું. બિયા કાઢી આ રીતના ઝીણું કટ કરી લેવું. હવે આપણે બીજા બધા તરબૂચને મોટા પીસમાં કટ કરી લઈશું. આ રીતના એક્સ્ટ્રા જે કોઈ બિયા વચ્ચે આવે એને કાઢતા જવાના છે. બધા જ તરબૂચને આ રીતના આપણે મોટા પીસમાં કટ કરી લઈશું. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું, તેમાં જ્યુસનું જાર લીધું છે, તેમાં આપણે થોડું તરબૂચ એડ કરીશું. આપણે થોડી ખાંડ લીધી છે, જરૂર લાગે તો જ આપણે ખાંડ ઉમેરીશું. અત્યારે આપણે એક જાર ભર્યો છે, એમાં હું 2 ચમચી જેટલું ખાંડ ઉમેરું છું. હવે આપણે એમાં અમૂલ ગોલ્ડ દૂધ ઉમેરીશું. આપણે ફૂલ ફેટવાળું જ દૂધ લીધેલું છે. આ રીતના આપણે દૂધ ઉમેરી દઈશું. હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈશું. બધું તરબૂચ ક્રશ થઈ જાય ત્યાં સુધી આપણે ગ્રાઇન્ડ કરવું. અમુક હજી મોટા પીસ રહી ગયા છે, તો આપણે એને હજી 1 મિનિટ માટે ગ્રાઇન્ડ કરી લેશું. જ્યુસ રેડી થઈ ગયું છે. હવે આપણે તેમાં તકમરિયા ઉમેરી દઈશું. હવે આપણે ઝીણા કટ કરેલા તરબૂચ ઉમેરી દઈશું. હવે આપણે એને ગ્લાસમાં સર્વ કરી લઈશું. ઉપરથી આપણે થોડા તરબૂચના પીસ ઉમેરીશું ડેકોરેશન માટે. તો તમે જોઈ શકો છો, એકદમ ઝટપટ અને ઇઝી અને પીવામાં ખૂબ જ ટેસ્ટી, નાના મોટાને બધાને ભાવે તેવું તરબૂચનું જ્યુસ તૈયાર થઈ ગયું છે. અમુક વાર નાના છોકરાઓ તરબૂચ ખાવાનું ટાળે છે, તો આ રીતના એને જ્યુસ બનાવીને પણ તમે આપી શકો છો. આ તેને ખૂબ જ ભાવશે અને આ એકદમ હેલ્ધી રેસીપી છે. આમાં આપણે ખાંડનો બહુ ઓછો યુઝ કર્યો છે. તો ફરી મળીશું બીજી નવી રેસીપી સાથે.